I am coming. I go to.
જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમારે જવાનું છે સમૂહ લગ્નમાં, દેવપરા છે એટલે સમૂહ લગ્નમાં જવાનું છે. તો હું, અજુભાઈ અને હિરલ નીકળી ગયા છીએ ગાડી લઈને તરફ. અને અમારે પેટ્રોલ કંઈ પૂરવાનું હતું નહીં, એટલે બસ આમને ફૂલ જ ટાંકી હતી. એટલે તો વાળ કટિંગ કરવાના જવાનું છે અજુભાઈને. તો તમને મળીએ સીધાના કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી તો આપણે ઓલા બે તો મૂકીને વ્યા ગયા વાળ અને અમે ગાડી વાટે છું. આમથી ગાડી આવશે એટલે આપણે જાવ છે સમૂહ લગ્નમાં. તમને કન્ટિન્યુ ના મળીએ, કન્ટિન્યુ બ્લોગ માં લાગી ગયા ફાઇનલી. તો જરા સેવામાં લાગી ગયા રાખો. આ જો પિયુષ માતંગ સેવામાં લાગી ગયા, સેવામાં સેવામાં લાગી ગયા, સેવામાં. કરાડ હરખું કામ કરજો વાહ. કરાડ હરખો, એ કરાડ હરખું પર, હરખું પર. એ રાકા હરખું ભર્યો, એ ભરેલું છે આખું આખું. જો જો મરદ કરો. હાલો હાલો, તાકાત લગાડો. હાલો હાલો, ખોલીને જો તાકાત લગાડો, તાકાત. ખોલો ખોલો, ખોલતું જ નથી મારાથી. હા હા, ખોલી ગયો ને તો એને ખોલી દીધું તો. હા, એ કાનો ભાઈ સેવામાં લાગી ગયો છે. હાલે સેવામાં લાગો, સેવામાં લાગે, સેવામાં લાગે. હાલે સેવામાં લાગે. કાંઈ નહીં, બ્લોગ ઉતારવું છું. ઓલી બહાર આવી ગઈ છે.
એ અમારા આવતા રે
કરાર પણ ના કહીશ.
તું ક્યાં છે?
ના મતા એ ગયો.
બોલો વ્લોગર, બોલો. સોડા પાતું હોય એમાં કોક તો મંગાવી, હે કોક સોડા મંગાવતો હોય જોવે એમાંથી. Hi guys, I am coming. I go to
A copyright આવી જાય ગીત ગામાં. ઓલો તડકે બેહો વયો ગયો.
આવે. હાલો આમ જાઉં. હવે તો કી બાજુ જવું?
ઓલો જોવો ખાલી બેઠો કેમ પણ.
ઘર બાજુ જવું કે આટા મારવા જવું?
હા જો આ અશ્વિન નો માંડવો
ઓલે હું માથા કાઢ.
લ્યો ની બર કરો ની બર બર બર. હા બસ
એ ખુરશી છે અમને.
ઓલું ગળી ગયું માથા એવું છે. એ હવે કરતો વિસલા તો
રેડી અરે
ના નથી હવે
ગળી ગયું ના કાઢ ને પણ
ગળી ગયો ગળી ગયો.
ઉભા રહો.
દાદી પાણી નાખ દે. જવું છું.
હા બેહવા ગયો, પાણી નાખે.
અડે એમ જા દે જા દે.
કરણ કેતો એ કરણ એ એ
ઊભો થઈ જા.
જોવે છે, જો રમે આઈ.
ખુરશી દીધી.
રાજુલા જાય, રાજુલા ફૂલ લેવા વરાજા હતું. ફાઇનલી મિત્રો રાજુલા થી જઈને વી આવ્યા છે, બહાર આવ્યા છે. અમારો માલ અમારો માલ આવી ગયો છે એટલે અમારે હવે જવાનું છે વરાજા લેવા. ગાડી આકાર લઈ અંધ આવી ગયો એટલે ગાડી આકાર લઈ ને અમે લાઈટ પાછી આને સામી પડે. કાંઈ વાંધો નહીં, હાલો સીધા મળીએ તમને. મિત્રો તો પહોંચી ગયા છીએ, તો આપણે હવે જવાનું છે. તૈયાર થઈ ગયા છીએ. જો ડીજેમાં જઈ તમને ના ના મળીએ.
હે?
કાંઈ નહીં હોય તારે.
હા હા, પૂરું.